મને ખબર પડી એમના dediyapada માં આ ગેરકાયદેસર ઘર બાંધી દીધું છે ધારાસભ્યએ અને કેટલીક જમીન ખેડાણ કરે છે. ફોરેસ્ટના લોકો ગયા, ફરી પાછા ધમકાયા 10 દિવસ પહેલા. આ ધારાસભ્યની આ જવાબદારી છે ભાઈ? કાપો કાપો. અરે આદિવાસીઓ નું જંગલ હશે તો અહીંયા જસુભાઈ કીધું ને, મરતા પણ લકડી ને જીવતા પણ લકડી ને મરતા પણ લકડી. આદિવાસીને આ કેટલું બધું ઉપયોગી છે લાકડું, તો એને કાપી નાખવાનું. અને તે પાછા ગરીબ આદિવાસી ખેડતા હોય તો વાંધો નહીં, આ તો રાજકીય નેતાઓ ને કેટલાક વોચમેનો. સાહેબ, આ તમે તપાસ કરાવો કે સગાના નામે જમીન, જંગલની જમીન ખેડે છે કાપીને, પડતર જમીનને જંગલ કાપીને ખેતી કરે છે. આ તમને ખબર છે બધાને? આ મને કેટલું અઘરું પડવાનું, કેટલું મોંઘું પડવાનું છે. કેટલા લોકો મારા વિરોધમાં છતાં એને હું ચિંતા નથી કરતો, ચિંતા નથી કરતો mansukh vasava ભાઈ, જે યોજનાઓ છે પણ યોજનાની રીતના કોઈ સેટિંગ નહીં જાય. પારદર્શક હોય એટલે પારદર્શકતા મીટિંગ બોલાવો, ટીડીઓ ડીડીઓ બધાની, તાલુકા પંચાયતના પ્રમુખોની બધાની મીટિંગ બોલાવો. કહો સરકારની ગાઈડલાઈન મુજબ કામો થાય, કોઈ સેટિંગ નહીં, કોઈ ટકાવારી નહીં. મૂડિયાને ઉપર માટે ભવિષ્યમાં અનેક રીતના સમસ્યા ઊભી થવાનું છે. તો ભાઈ આ વૃક્ષો નવા ઉગાડવા પડશે ગામે ગામ, ને ખાલી પેપર પર નહીં કે બતાવવા પૂરતું નહીં. હવે પછી અમે હિસાબ રાખીશું, હવે પછી અમે હિસાબ રાખીશું કોણે કેટલા વૃક્ષો કઈ પંચાયતે ઉગાડ્યા. તાલુકા પંચાયતના પ્રમુખ બેન બધાને સૂચના આપો, એક એક પંચાયતમાં dediyapada ને ત્યાં પણ અમે સૂચના આપીશું. ભીમસિંહભાઈ ટીડીઓ ડીડીઓ બધાની મિટિંગ લો, એક એક પંચાયતમાં વૃક્ષો ઉગાડે અને એક આવનારા વર્ષે એ કેટલા ઉગાડે અને કેટલા જીવે છે એનો હિસાબ એક વર્ષ પછી માંગો. હવે લાલિયાવાડી નહીં ચાલે ભાઈ. એ ભૂતકાળમાં સરકારમાં બધું ચાલતું હતું પેપર પર. આ પારદર્શક વહીવટ મોદી સાહેબની વાત છે એટલે પૂરેપૂરો અમલ કરવો પડે. સરકારમાં ઘણું બધું ગડબડ થઈ છે, રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારમાં, એવું આપણે ચલાવવું છે? પ્રજાના હિતમાં ને માનવ જ્યોતિના કલ્યાણ માટે આપણે બધાએ સાવધાની રાખવાનું કામ કરવાનું છે ને કોઈ જાતનો ડર નહીં રાખો યાર. કેમ ડર રાખો? હું ક્યાં ડરું છું? હું હમણાં નહીં, વર્ષોથી આ વાલિયા ઝઘડિયામાં જે ચાલતું હતું તોફાન, એ એકલા હાથે mansukh vasavaએ તોફાન સમાવી દીધું છે. કોઈનો સહયોગ નથી મળે મને. આ માટે બધાની જવાબદારી છે અને જેઓ મહત્વની જગ્યા પર સ્થાન ધરાવે છે એમની વિશેષ જવાબદારી. એટલે મેં ધારાસભ્ય dediyapada નું મને યાદ આવી ગયું, પત્રિકામાં નામ છે એમાં. ધારાસભ્યની બહુ વિશેષ મોટી જવાબદારી છે. ને ધારાસભ્ય એક અપીલ કરે તો ઘણા બધા લોકો એનો અમલ કરી શકે છે.
નહીં તો ત્યાં dediyapada માં અમને એવું પણ જાણવા મળ્યું છે કે ધારાસભ્ય જ જંગલ કાપી ને લોકોને જમીન ખેડાવે છે ને ખેતી કરાવે છે. ત્યાં કદાચ એને પોતે પણ જંગલની જમીનમાં વૃક્ષો કાપીને ઘર બનાવી દીધું છે. મારી પાસે માહિતી છે. જો આવું રોકવું પડશે, કોઈ પણ મોટો ચમરબંધી હોય એને ખુલ્લા પાડવો પડશે, નહીં તો આપણે બધા વૃક્ષો ઉગાડીશું, સુફિયાની બધી વાતો કરીશું અને આવા લોકોને છાવરીશું. તમારી મારી મહેનતનું શું? બધી વાતો તો કરીશું, પણ આવા લોકોને ખુલ્લા પણ પાડવા પડશે. હું બોલું છું, કોઈ પણ મોટો ચમરબંધી હોય હું એને કહું છું, ખુલ્લા પાડું છું. હું ભૂતકાળમાં એ narmada નિગમના એમડી ગુપ્તાને કીધું, તમે ભાઈ લોર્ડ કર્જન નથી, અધિકારી છે એટલે અધિકારીની ત્યાં કામ કરવું પડે તમારે. અહીંયા આખું જગત વૃક્ષ ઉગાડવાની વાત કરે છે, આખું સરકારી વહીવટી તંત્ર વૃક્ષો ઉગાડવાની વાત કરે, જાળવણીની વાત કરે, ને તમે કાપો કાપો કાપો. આપણા બાપ દાદાનું છે, આદિવાસીઓનું છે. ભાઈ, આદિવાસીઓ તો એક વૃક્ષ એક સિક્કાની બે બાજુ છે. આદિવાસીઓનું જીવન વૃક્ષો સાથે જોડાયેલું છે. આ ઘણા બધા લોકો કામ કરે છે અલગ અલગ સમિતિના, અહીંયા આપણે ઇનામ આપી એવા લોકો. વૃક્ષો ઉગાડવા, વૃક્ષોની જાળવણી કરવાની ના, પેલો એક થોડા ઘણા એના વોટિંગ માટે લોકોને પોતાના તરફ કરતા માટે આદિવાસીને જંગલ કાપો કાપો કાપો, ખેડો ખેડો. આ માણસાઈ છે ભાઈ તમારી? ધારાસભ્યને આવું શોભે છે? આ બહુ હિંમત પર હું બોલું છું. એ આ બોલવા માટે મને કોઈ જાતનો ડર નથી. ધારાસભ્ય હોય કે મોટો ચમરબંધી હોય, ગેરકાનૂની કૃત્ય કરતો હોય, હું એને જાહેરમાં વખોડી કાઢું છું. અને કોઈ કેસ નહીં કરે તો mansukh vasava કેસ કરશે આવા ગુનેગારોની સાથે. કર્મચારી કામ કરે છે તો એના ફિલ્ડ પર પોલીસ રીતના કામ કરે છે, એને ધમકાવો તમે? એની ડ્યુટી છે, એને કોઈ અરજી થઈ હોય તો ચેક કરી જવા માટે પોલીસની ડ્યુટી છે, આ ફોરેસ્ટ વિભાગની ડ્યુટી છે. ગેરકાયદેસર બધાને ખેડાણ થવા દેવું અને એવું જો નક્કી હોય તો બધા નક્કી કરો, આદિવાસી સમાજનું સંમેલન બોલાવો કે જંગલ બધા ખેડો તો બધાને ખેડવા દો. તમારી આસપાસની ટોળકી, તમારા આસપાસના મિત્રો, તમારા કાર્યકર્તાનો ખેડાવો છો અને બીજો ગરીબ માણસ ક્યાં જશે ભાઈ? ગરીબ માણસ ક્યાં જશે? ધારાસભ્ય એના સગા સંબંધીઓ કે એના આસપાસના લોકો જંગલમાં ફાવે ત્યાં ઘર બાંધી દેવાનું, જંગલની જમીન ખેડી લેવાની. ન્યાય, આને ન્યાય ના કહેવાય.
ના, આપણે બધા ન્યાયના દેવતા પર બેઠેલા, ન્યાય કરવો પડે. વિજયભાઈ, સરકારમાં લખો, તમારી બહુ મોટી જવાબદારી છે. મનસુખભાઈ સંસદ સભ્ય આ વાત કરી ભાષણમાં, લખો તમે મુખ્યમંત્રીને લખો, અને ત્યાંથી પણ અમલવારી નહીં થતી હોય તો ભારત સરકારમાં લખીશ. આવા લોકોને છોડાય ના. કોણ બચાવે છે ચૈતર વસાવાને? કઈ એવી ટોપી છે કે આવા ગુનેગારોને બચાવવાનું કામ કરે છે? એમની સાથે સાંઠગાંઠ રાખનારા લોકો બંધ કરી દે, એની સાથે વાત પણ ના કરો. narmada જિલ્લામાં આટલી શાંતિ છે, સ્ટેચ્યુ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.